નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? હું વૈભવી ગાંધી આપણી મનગમતી YouTube channel Ocean Coaching Class દ્વારા આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. આના આગળના વિડીયોમાં આપણે વિભાગ એ ગદ્યખંડ, પછી ત્યારબાદ વિભાગ બી પદ્યખંડ, હવે આપણે શીખીશું વિભાગ સી નાટ્ય વિભાગ. નાટ્ય વિભાગમાં શીખવાડવામાં આવશે વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટનું સંપૂર્ણ સોલ્યુશન. ત્યારબાદ નેક્સ્ટ સ્લાઇડ પર આવીએ છીએ. નીચે આપેલા નાટ્યખંડનો માતૃભાષામાં અનુવાદ કરો. કઈ ભાષામાં? માતૃભાષામાં, એટલે આપણે ગુજરાતી ભાષામાં અનુવાદ કરવાનો છે. ચારુદત્ત કિમયદ બ્રબીહિ તત્કલિતે, આનો અર્થ શું થાય છે? સાર્વલિક કોડપી સંદેહ, કોઈ પ્રશ્ન. તો આનો અર્થ થશે કોઈ પ્રશ્ન. ચારુદત્ત સત્યમ, સાચું. શાર્વલિક સત્યમ. ચારુદત્ત, હવે આપણે ફરીથી જોઈશું આ. ચારુદત્ત કહે છે હું જે કહું તે થયું ગયું. તો શાર્વલિકા કહે છે તેમાં કોઈ શંકા હોઈ શકે વળી? એટલે મહારાજે દ્વારા કહ્યું છે કે હું જે કહું છું તે થાય છે, તેમાં કઈ શંકા હોઈ શકે? ચારુદત્ત સાચું. શાર્વલિકા સાચું. ચારુદત્ત કહે છે જો તે આટલું ઝડપથી છે. શાર્વલિક શું વાત છે? ચારુદત્ત ના ના, ચાલો તેનાથી છુટકારો મેળવીએ. આપણે એક નાટ્યખંડનો એક પ્રસંગ છે તેના પર સંવાદની આ પદ્યાંશ આપેલો છે. સેકન્ડ પેરેગ્રાફ પર આવીએ. દ્વારિક કથયતુ ભવાન સંન્યાસી ત્વમ તુમ દ્વારિક અસી કદાપી ધનિક ન ભવિષ્યસી વનેષુ કંદરાસુ વય વિચરામ સર્વ રસાયણ તત્વ જાની ભવતુ નામ અગ્રે અગ્રે. હવે આનું ભાષાંતર પર આવીએ. શું કહે છે? કથયતુ ભવાન, તો શું આવશે? આપ કહો તે યોગ્ય છે. પછી સંન્યાસી કહે છે ત્વમ તુ દ્વૈરિક, જો તું દ્વારરક્ષક છે ક્યારેક તું ધનવાન નહીં થા. અમે વનોમાં અને ગુફાઓમાં વિચરીએ છીએ, અમે સમસ્ત રસાયણ તત્વ જાણીએ છીએ. સંન્યાસી શું કહે છે કે અમે વનો જંગલોમાં એવી રીતે વિસરીએ છીએ કે અમે સંપૂર્ણ સમસ્ત તત્વ એટલે કે પૃથ્વીનું પૂરી વિચારસરના આચાર વિચારતા અમે જાણીએ છીએ. હોઈ શકે આગળ આગળ, એટલે હવે આપણે આગળ વધવાનું છે કે કઈ રીતે કહે છે. નેક્સ્ટ સ્લાઇડ પર આવીએ.
ચારુદત્ત કિમહ યદ બ્રવીમ તત ક્રિયતે. શાર્વલિક કોહ સંદેશ. હવે આ એકની એક ભાષાંતર સેકન્ડ વાર આપ્યું છે, એટલે તમે આના પર ધ્યાન વધુ આપજો. શકાર ભટ્ટાચાર્ય ચારુદત્ત શરણાગતોમી તત પરિત્વામ યત સંદેશ યત કુતઃ ઈદશ્ય કરિષ્યામિ. શું કહે છે આમાં કે ચારુદત્ત, શું હું જે બોલું તે કરાય? એટલે હું જે બોલું છું તે યોગ્ય છે કરવું? કઈ રીતે? શાર્વલિક એમાં શું સંશય છે? શકાર માલિક ચારુદત્ત, હું શરણે આવેલું છું. એટલે કોના શરણે આવ્યો છું? ઈશ્વરના શરણે આવેલો છું. તો બચાવો, જે તમને યોગ્ય લાગે તે કરો, ફરી વાર હું એવું નહીં કરું. એટલે અહીંયા માફી માંગે છે કે તમને હું તમારી શરણમાં આવ્યો છું, તમે મને માફ કરી દો. હું તમારી શરણમાં આવ્યો છું, મને માફ કરો, હું આવું બીજી વાર ફરી વાર ન કરું એનું ધ્યાન રાખીશ. ચોથી સ્લાઇડ પર આવીએ. શાર્વલિક એવમ તહી શ્રાભ્રી ખાદતમ. ચારુદત્ત નહીં ઉપકારસ્યુ કર્તવ્ય. આમાં શું કહે છે? ઉપકારસ્યુ કર્તવ્ય, એટલે મનુષ્યના જીવનમાં ઉપકાર એ સૌથી મોટો કર્તવ્ય છે. ઉપકારથી મોટો કર્તવ્ય અહીં મનુ બતાવતો નથી. શાર્વલિક અહો આશ્ચર્યમ કિમ કરોમિ વદત્વામ. ચારુદત્ત તન્મૂર્ત્યાતામ શાર્વલિક મુક્તો ભવતુ, એટલે કે મુક્ત કરી લો. કઈ રીતે? જુઓ ટ્રાન્સલેશન. એમ તો કૂતરાઓ વડે ખવડાવી દઈશ. શું કહે છે? શ્રાભ્રી ખાદતમ. અહીં શ્રાભ્રીનો અર્થ શું થાય છે? કૂતરા વડે ખવડાવી દઈશ, ને ખાદતામનો ખવડાવવું. તો અહીં શું કહે છે? એમ તો કૂતરા વડે ખવડાવી દઈશ. સેકન્ડ લાઈન, નહીં ઉપકારત કર્તવ્ય. ને શું કહે છે? ઉપકારનો કર્તવ્ય હણવો જોઈએ. કોઈ પણ મનુષ્ય આપણી સાથે ગમે એવું વર્તન કરે, પણ તેના ઉપર આપણે કઈ રીતનું વર્તન કરવાનું છે તે મનુષ્ય પર નિર્ભર કરે છે. ફરી શાર્વલિક અહો આશ્ચર્યમ, શું કહે છે? વાહ, કેવું આશ્ચર્ય છે. કિમ કરોમિ વદત્વ, હવે હું શું કરું? તેને શું કહે છે? પ્રશ્ન આવે છે. વદત્વાયમ, હવે તમે મને કહો, તમે મને સજેસ્ટ કરો કે હવે હું શું કરું. જુઓ ચારુદત્ત તન્મૃત્યતામ એટલે શું? હવે મને શું કરી દો? આજે આટલા આટલો તમે મારી પર જે ઉપકાર કર્યો છે, રહેન કર્યું છે, તેના પર શું કરવાનું છે? સંપૂર્ણપણે મુક્ત કરી દેવાનું છે. પછી શું કહે છે? સાર્વલિક મુક્તો ભવતુ, જા હું તને મુક્ત કરી દઉં છું. આ નાટ્યખંડનો ઇમ્પોર્ટન્ટમાં ઇમ્પોર્ટન્ટ આ એક ટ્રાન્સલેશન છે જેના પર ધ્યાન આપવાની ખૂબ જરૂર છે. આ પૂછાઈ શકે છે એક્ઝામમાં.
દ્વૈરિક ભગવત પ્રણામમી, પરંતુ સ્વક્રિય પરિચય. હું કોને પ્રણામ કરું છું? ભગવત પ્રણામી, એટલે મહારાજ હું તમને પ્રણામ કરું છું, પરંતુ સ્વક્રિય પરિચય, પણ હું પોતાની ઓળખાણ આપ્યા વગર અહીં પરિચય અદત્વા ન કશ્ચિત પ્રવેષ્ટુ. અહીં પ્રવેષ્ટુ એનો અર્થ અહીં થશે પ્રવેશવા. શું થશે? પ્રવેશવા. શું કહે છે? મહારાજ હું પ્રણામ કરું છું, પરંતુ પોતાની ઓળખાણ આપ્યા વગર કોઈ પણ પ્રવેશી શકે નહીં. એટલે કે અહીં શું કહેવા માંગે છે કે એને ઓળખાણની જરૂર છે. શા માટે? કારણ કે રાત્રે બાર વાગી ગયા છે ને રાજખંડમાં પ્રવેશ કરવા માટે ઓળખાણ વગર કે કોઈ પણ જાતનો પરિચય વગર દ્વારપાળ આપી શક જવા દેતો નથી, કાં તો અત્યાધિત આપી શકતો નથી. સત્ય, સાચું. શ્રાક્તમ અયમ તે અપરાધ, આ તારો અપરાધ છે, તને માફ કર્યો. કિંતુ અધ પ્રભુતિ ત્વમ સંન્યાસી પંડિતાન બ્રહ્મચારીન સ્ત્રીય બાલા ચ ન અવરોધ શક્તિ. પછી શું કહે છે? બ્રહ્મચારીઓ, સ્ત્રીઓ ને પછી કન્યાઓ રોકી ન શકે. એટલે શું કહે છે? એટલે ગમે તેને રોકી શકે છે, પણ જે સંન્યાસી છે, પંડિત છે, સ્ત્રીઓ છે, બાળકો છે, તેને સંન્યાસી રોકી શકવાનો નથી. નેક્સ્ટ, સંન્યાસી સાધુ માર્ગમ આદેશતિ. સાધુ શું કહે છે કે માર્ગમાં આદેશ આપે છે. સારું, ચલો માર્ગ બતાવો. આનો અર્થ શું થાય છે? માર્ગનું નિપુણતા કરો, બતાવો. મહારાજ નિકટે ગંતુમ ઈચ્છામી, ક્યાં જવા માંગે છે? હું એમની પાસે જ, નિકટ એટલે એમની પાસે, અહીં નિકટનો અર્થ થશે પાસે. મહારાજ નિકટ ગંતુમ, ગંતુમ એટલે જવું ને ઈચ્છામી એટલે કે ઈચ્છુક, ઈચ્છા ધરાવે છે. તો શું થશે? સંન્યાસી સારું માર્ગ બતાવો, મહારાજ પાસે જવા માંગુ છું, કાં તો મહારાજ પાસે જવા ઈચ્છું છું. આગળ શું થશે? દ્વૈરિક ન શક્ય, એમ એ શક્ય જ નથી. પ્રભાતે મહારાજ સંધ્યા ઉપાસના કાલે પ્રવેશ કર્તુમ અહિસતિ. શું કહે છે? એ શક્ય નથી. સવારે મહારાજ સંધ્યા ઉપાસના સમયે તમે પ્રવેશ કરી શકો, રાત્રે નહીં. એટલે કે સવારે જ્યારે સંધ્યા ઉપાસના થાય છે ત્યારે તમે મહારાજને મળી શકો છો. ન તુ રાત્ર, ન તુ રાત્ર એટલે શું કહેવા માંગે છે? રાત્રે નહીં. ફરી શું કહે છે? સંન્યાસી કિમ ક્રોડપી રાત્ર પ્રવિશ્યંતી નહીં, કોઈ પણ મનુષ્ય રાત્રે પ્રવેશ કરી શકતું નથી.
અથવા હવે આમાં શું આપ્યું છે કે પ્રદ્યચ નાટ્યખંડસ્ય અનુવાદ દોષ દૂર કૃતમ અનુવાદ પૂર્ણ લિખત. આમાં શું આપ્યું છે કે આપેલા નાટ્યખંડનો અનુવાદ દોષ, અનુવાદ દોષ એટલે કે શું? કે જે કાંઈ પણ મિસ્ટેક આપેલી છે તે તમને અંડરલાઈન કરીને આપેલી હશે, તેનો અનુવાદ દોષ દૂર કરીને અનુવાદ ફરીથી લખવાનું છે. કઈ રીતે? આગળ શકારઃ ભૌ અશરણમ પરિત્રાશવ ચારુદત્ત અહમ અભ્યમ અભય શરણાગત. શાર્વલિક આ અપનિયતાત યહ ચારુદત્ત પ્રાષ્ઠાત. શું કહેવા માંગે છે? શકાર ભૌ અશરણ શરણ પરિતાપ એટલે શું કહે છે? જેનું કોઈ શરણ છે તો શરણ છે નહીં આવશે, એના બદલે શું આવશે? નથી. આપણે આન્સર જોઈએ. શું આપ્યું છે? છે હશે તો આવશે નથી. પછી તેવામાં હે શરણારૂપ મારી નાખો, તો આમાં શું આવશે? મારી ન નાખો. એટલે આમાં આપણે જે અનુવાદ દોષ છે તેને આપણે દૂર કર્યો છે. પછી સાર્વલિક આ અપનિયાતમ યહ ચારુદત્ત પાશ્ચાત, તો શું કહે છે? ચારુદત્ત અરે અરે શરણે આવેલા ભય થાઓ, ભય થાઓ, ભય થાઓ નહીં આવશે, આના બદલે આવશે કે તેની સાથે રાખો કાં તો પછી મુક્ત કરો. સાર્વલિક અરે આને ચારુદત્ત પાસે રહેવા દો, તો આનો અર્થ આવશે તેને ચારુદત્તથી મુક્ત કરી દો. આપણે આન્સર જોઈએ. શું કહે છે કે છે નું આવશે નથી, મારી નાખવાનું આવશે રક્ષા કરો. પછી ભય થાઓનું આવશે અભય થાઓ, એટલે કે તમે ડરશો નહીં. ને નેક્સ્ટ આવશે પાસે રહેવા દો, એટલે પાસેથી દૂર લઈ જાઓ. આનો બીજો અર્થ તમે એવો પણ લખી શકો છો કે તેને મુક્ત કરી દો. શું કરી દો? મુક્ત કરી દો. ઓકે, નેક્સ્ટ પર આવીએ, સેકન્ડ પર. સાર્વલિક કિમર્થ એટલે શા માટે? ચારુદત્ત શત્રુકૃતા પ્રરાધ શરણે મુક્તપ્ય પાદયો પતિત શત્રેણ ન હલંત્વ શાર્વલિક એવમ તાહી વાભી ખાદત. શું કહે છે શાર્વલિક? શા માટે? હવે આપણે ટ્રાન્સલેશન ભાષાંતરનો અર્થ આવડતો હશે તો આ તમને અઘરું લાગશે નહીં, આ પરફેક્ટ આવડશે. જુઓ, ચારુદત્ત ગુનો કરનાર મિત્ર, મિત્ર નહીં આવશે, આના બદલે શું આવશે? શત્રુ કાં તો દુશ્મન. શરણે આવીને ચરણમાં ન પડ્યો નહીં, શરણમાં શું કરે છે? માફી માંગે છે, તેના શરણમાં ઝૂકી જાય છે કે મને આ બંધનમાંથી કેવું કરી દો? મુક્ત કરી દો. અને શત્રેથી હણાવો.
હણાવો. પછી શાર્વલી, એમ તો અમે ગધેડા વડે ખવડાવશું નહીં. આનો આન્સર શું આવશે? કૂતરાઓ વડે ખવડાવશું. જવાબ જોઈએ આપણે હવે. શું આપ્યું છે અહીંયા? ફર્સ્ટ આવશે શત્રુ, સેકન્ડ આવશે પડ્યો, પછી હણવો એટલે કે ન હણવો અને ગધેડા એટલે કે કૂતરા. તો આનો ખરેખર આન્સર શું બનશે? તો જુઓ, શાર્વલિક શા માટે? ચારુદત્ત ગુનો કરનાર શત્રુ શરણે આવીને ચરણોમાં પડ્યો છે તો શસ્ત્રથી ન હણવો. શાર્વલી એમ તો કૂતરાઓ વડે ખવડાવી દેવાય, એટલે કે તેને કોના વડે ખવડાવવાની વાત કરે છે? કૂતરાઓ વડે. આગળ, દ્વારિક આહુતાન પરિચિતાન ન પરિત્યજ ન કોડપી. શું કહે છે કે આમંત્રિત અને અપરિચિત, આમાં અપરિચિતની જગ્યાએ શું આવશે? પરિચિત. પરિચિત વિશેષ તુ ભવાદશ વે ખલુ તુંબી ધારકા દ્વારત દ્વાર ભમતી. શું કહે છે? ખાસ કરીને બીજા. હવે તમને ખબર છે આમાં બીજાના બદલે કયો આન્સર આવશે? આપણા, કારણ કે આમાં પોતાત્વની વાત કરેલી છે, પોતાના મનુષ્યત્વની વાત કરી છે. તો શું આવશે? બીજા એટલે કે શું આવશે? આપણા. પછી આપણે જોઈએ જેવા તું બળી ન ધારણ કરનાર, તો આમાં શું આવશે? ધારણ કરનાર. કરનાર એક દ્વારથી બીજે દ્વાર ભ્રમણ કરે છે. શું કરે છે? એક દ્વારથી બીજે દ્વાર ભ્રમણ કરે છે. આમાં કોની વાત કરી છે? સંન્યાસીની. કે સંન્યાસી શું કરે છે? રાજાને મળે છે, પછી આ આ નગરના રાજાને મળીને બીજા નગરના રાજાને મળવા જાય છે. તે વિશેનો સંવાદ અહીં રજૂ કર્યો છે. શું કહે છે સંન્યાસી? આ દ્વાર રક્ષક સર્વ પ્રકારે અત્યંત લાયક છે. અત્યંત લાયક છે એટલે શું છે? બધી રીતે યોગ્ય છે. ફરીથી આને પરખવા પ્રયત્ન નહીં કરું, એટલે પ્રયત્ન કરું નહીં કરું ને આપણે અનુવાદ દોષ દૂર કરીને શું કરીએ છીએ? પ્રયત્ન કરું. દ્વારપાલ અહીં આવ, કઈ કહેવા ઈચ્છું છું. શું કહે છે? તું અહીં આવ, હું તને કઈ કહેવા ઈચ્છું છું. નેક્સ્ટ સ્લાઇડ પર આવીએ. અપરિચિતનું શું આવશે? પરિચિત. બીજાનું આવશે આપણા. ન ધારણનું ધારણ ને નહીં કરોનું તને સો ટકા શું કરશે? પરિચિત કરશે. એટલે એ બીજી વાર આવશે તો તેને પારખી લેશે. દ્વારિક આ કપટ્યતીન વિશ્વાસઘાત ઉપદેશંતિ. શું કરે છે? અરે સજ્જનો, સજ્જનના બદલે કપટી આવશે. શું આવશે? કપટી. એટલે કે જે કપટી મનુષ્ય છે તે બીજા સાથે શું કરે છે? વિશ્વાસઘાત કરે છે. આગળ, વિશ્વાસઘાત કરવાનું ન શીખવ, એટલે કે શું કહે છે? ન શીખવનું આવશે શીખવ.
અમે તેવા નથી કહે કે તું હું કોણ છે, ક્યાંથી આવે છે. હુંની જગ્યાએ શું આવશે? તું. તને કોઈ જાસૂસ માનું છું. કિલ્લા ઉપર અધિકારીઓને જણાવી હું તને જવા દઈશ. જવા ન દઈશ. શું આવશે? જવા ન દઈશ. એટલે શું કહે છે? અમે તને શું માનીએ છીએ? જાસૂસ માનીએ છીએ, તો અમે તને જવા દેશું નહીં. તે તને ઓળખી યોગ્ય કરશે, એટલે કે એ તને ઓળખશે અને કરાવશે. તો હવે આનો આન્સર આપણે જોઈએ. સજ્જનનું શું આવશે? કપટી. ન શીખવનું શીખવે છે. હું તો તું. જવા દઈશનું શું આવશે? સજા કરાવીશ. શું આવશે? સજા કરાવીશ. સંન્યાસી દ્વારિક મયા તે પરીક્ષા કૃતુ. શું કહે છે કે દ્વારિક મયા તે પરીક્ષા કૃત્વા તવ યોગ્ય સ્થાને નિયુક્ત અસી ઉત્વચા અલોયુપા દ્વાદશ પ્રભુના પુરસ્કાર ભાજન ભવતી. શું કહે છે? તેની પીઠ પર હાથ મૂકીને દ્વારપાળ. તેણેનું શું આવશે? મેં. મેં તારી પાસે મેં તારી પરીક્ષા લીધી, હું યોગ્ય. હુંનું શું આવશે? તું. યોગ્ય સ્થાન પર નિમાયેલો નથી તો શું આવશે? છે. એટલે તું કેના સ્થાન પર નિમાયેલો છે? યોગ્ય સ્થાન પર. અહીં રાજા પોતાના દ્વારપાળની સંન્યાસી બનીને પરીક્ષા લે છે ને કહે છે કે તું યોગ્ય સ્થાને પોતાનું કાર્ય નિષ્ઠાપૂર્વક કરે છે, તેની ચકાસણી કરવા ઈચ્છે છે. લાંચ રૂશ્વત માટે લાલચુ ન હોય એવા મારા જેવા, તો આમાં શું આવશે? તારા જેવા સ્વામી પુરસ્કારને પાત્ર બને છે. કોઈ તને લાંચ આપે છે, રિશ્વત આપે છે, પણ તું તારું કામ નિષ્ઠા નિષ્ઠાપૂર્વક કરે છે, તેનો અર્થ એ યોગ્ય એ યોગ્ય દ્વારપાળ બનવાને પાત્ર છે ને તેને રાજા દ્વારા શું આપવામાં આવે છે? સ્વામીનો પુરસ્કાર આપવામાં આવે છે. નેક્સ્ટ સ્લાઇડ પર આવી. હવે શું છે? નીચે આપેલા વાક્ય કોણ બોલે છે તે લખો. એટલે કે આપણે કોને કોણ બોલે છે તે લખવાનું છે. ઓકે, ફર્સ્ટ અધેવ સિદ્ધ મયમ, તો શું આવશે અહીં? તો એનો અર્થ આવશે ચારુદત્ત. પછી આવ્યું છે મુક્ત ભવતુ, તો મુક્ત ભવતુમાં તો તમને ખબર જ છે, આપણે શાર્વલિક જ આવશે કે કહે છે કે કૂતરાઓ વડે ખવડાવી દો, પછી એ માફી માંગે છે ને છેલ્લે એને કહે છે કે જા, હવેથી હું આજે હું તને મુક્ત કરું છું, અને એ વચન આપે છે કે આવો કાર્ય હું ફરીવાર નહીં કરીશ. તત પરી તો શું આવશે? શકારઃ. પછી ભગવત પ્રણામી શું કરે છે? દ્વારપાલને કરે છે, કહે છે કે હું તમને પ્રણામ કરું છું. પછી માર્ગમાં આદેશ, તો શું કહે છે? માર્ગમાં આદેશ છે, તો કોણ કહે છે આ વાક્ય? સંન્યાસી. ન તું રાત્રિ, એટલે કે દ્વારપાલ કહે છે તારે રાજાને જો મળવું હોય તો ક્યારે મળવું પડશે? સંધ્યા સમયે મળવું પડશે, રાત્રિ સમયે મળવું યોગ્ય નથી. ઓકે, તો આપણે પહેલાનો આન્સર આવશે પાંચમો, બીજાનો ચોથો, ત્રીજાનો પહેલો અને ચોથાનો ત્રીજો અને પાંચમાનો છઠ્ઠો અને છઠ્ઠાનો આવશે બી દ્વારપાલ, સેકન્ડ નંબરનો આન્સર આવશે. હવે બીજું જોડકું છે ભવાનો ક વર્તતે, તો કોણ કહે છે તારું વર્તન કેવું છે? તો ભોજ. અહમ અગ્નિ ભવતી, કોણ કહે છે? યુવક. કે જો હવે તમને ખબર જ છે બીજા ચેપ્ટરમાં કે કહે છે અગર તું અગ્નિ થશે તો હું એને વરસાદ રૂપે વાદળ રૂપે તને નાશ પામી લઈશ. પછી તહી અયમ સૂર્ય, તો શું કહે છે? આ વાક્ય કોણ બોલે છે? રાજા ભોજ બોલે છે. નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર માતૃભાષામાં લખો, એટલે કે આપણે ગુજરાતી ભાષામાં જવાબ લખવાનો છે. ચલો, સકાર શેનું ફળ ભોગવે છે? તો જુઓ, રાજાના સાળા સકાર વસંત સેનાના ગુંગળાવીને મારી નાખી હતી. તો શું કર્યું હતું? વસંત સેનાને ગુંગળાવીને મારી નાખી અને પોતે કરેલી આ હત્યાનો આરોપ તે ચારુદત્ત પર મૂકે છે. એટલે પાપ એ કરે છે અને એનું ઋણત્વ એને આપે છે. ન ગુરકમ તેનું ફળ ભોગવવાનું છે. તો શું કહે છે રાજા દ્વારા કે જેને ભૂલ કરી છે તેને તેનું યોગ્ય રીતે ફળ ભોગવવું જ પડશે. સકાર હવે ચારુદત્તને કયા રૂપમાં જુએ છે? તો સકાર હવે ચારુદત્તને આર્ય આર્ય પુરુષ મતલબ કે સર્વ કલ્યાણકારી સ્વામી રૂપે જુએ છે. કયા રૂપમાં જુએ છે? સ્વામીના રૂપમાં જુએ છે. પછી શું કહેવા માંગે છે? આવો, શાર્વલિક સકારને કેવો દંડ આપવાનું વિચારે છે? તો તમને ખબર જ છે, શાલ્વલિક સકારને બહુ કડક દંડ આપવાનું વિચારે છે. કઈ રીતે? તેની મજબૂરી રીતે બાંધીને તેને ખેંચો, એટલે એનું શરીરને મજબૂત રીતે બાંધીને ખેંચવાનું છે. કૂતરાઓ વડે એને ફાડી ખવડાવો, એટલે એને ખવડાવવાનું છે. અને આની સૂરના માચડે ઊભો રખાવો અને કરવત વડે આને વહેરાવી દો. એટલે કે શું કહે છે? તેને માચડે એટલે કે વચ્ચે સભાખંડમાં ઊભો રાખવાનો છે.
આ સવાલ પરીક્ષામાં પૂછાશે. સંન્યાસી કોને કોને રોકવાની ના પાડે છે? તો સંન્યાસી દ્વારપાળને આટલા લોકોને રાજપ્રસાદમાં પ્રવેશ કરતા રોકવાની ના પાડે છે. સંન્યાસીઓને પંડિતો, બ્રહ્મચારી કોને ના પાડે છે? તો જે પંડિતો છે, સંન્યાસી છે, બ્રહ્મચારીઓ છે, છાત્રો છે, સ્ત્રીઓ છે તથા કન્યાઓ છે. હવે આમાં એક બીજો પણ આપણે મૂકી શકીએ છે, બાળકો છે. આ બધાને શું કરે છે? રોકવાની ના પાડે છે. આગળ, રાત્રે મહારાજને મળવા કોણ કોણ જઈ શકે છે? રાત્રે મહારાજને મળવા આટલા લોકો જઈ શકે છે, જેમને રાત્રે મળવા આવવાનું આમંત્રણ આપવામાં આવ્યું હોય તે જ, અને જે ઓળખીતા હોય. એટલે આ પણ પૂછાઈ શકે છે કે રાત્રે મહારાજને મળવા કોણ કોણ આવે છે? તો મહારાજ પાસે જેને મળવાનું હોય તે, કાં તો પછી જે મહારાજને યોગ્ય રીતે અનુકૂળ રીતે ઓળખતા હોય તે જ મહારાજને મળી શકે છે. પ્રવેશ માટે સંન્યાસી દ્વારપાળને કઈ લાલચ આપે છે? તો પ્રવેશ માટે સંન્યાસી દ્વારપાળને કહે છે, જો તું મને મહેલમાં પ્રવેશ કરતા નહીં રોકે તો હું તને મનગમતું રસાયણ આપીશ. એટલે કે તે જે તને ગમે છે તેવું રસાયણ આપીશ. શે વડે? તે રસાયણ વડે તું પચાસ તોલા જેટલા તાંબાના સોનામાં ફેરવી નાખશે. એવું રસાયણ આપશે કે ચાંદાના ચાંદીના વાસણો ને તાંબાના વાસણો કેમાં ફેરવાઈ જશે? સોનામાં. ઓકે. રાજા ભોજ કેવા હતા? હવે અહીંથી જે સવાલ ચાલુ થાય છે એ પ્રથમ પરીક્ષાના પણ છે, એટલે કે તમને પૂછાઈ શકે છે, એના પણ સવાલ આમાં એડ કરેલા છે. રાજા ભોજ કેવા હતા? રાજા ભોજ વિદ્યાપ્રેમી, કલાપ્રેમી અને પોતાના પ્રજાના પ્રત્યે સ્નેહ રાખનાર હતા. તે વિદ્વાનો અને કલાકારોને કદરદાન કરતા હતા. તમને ખબર છે રાજા ભોજનું જે આપણું ચેપ્ટર છે તેમાં શું કહે છે? વિદ્યાપ્રેમી, તે વિદ્યાને બહુ પ્રેમ કરે છે. કલાપ્રેમી એટલે કે જે બધી કલાઓ છે તેને માનભર્યું સ્થાન આપે છે, સાહિત્ય રસક આપે છે. પછી શું કહે? પોતાના પ્રજાનોના પ્રત્યે, એટલે કે પોતાની પ્રજા છે એટલે પ્રજા વત્સલ્ય અને એક મહાન રાજા તરીકે પોતાનું કાર્ય અને નિષ્ઠા નિભાવે છે. યુવક પોતાને ઘટ પંડિત શા માટે માને છે? આ પ્રશ્ન પૂછાશે. યુવક પોતાને ઘટ પંડિત શા માને છે? યુવક કહે છે, જેમ ગળામાં છલોછલ પાણી ભરેલું હોય તે જ રીતે મારામાં પૂરેપૂરું જ્ઞાન છે, એટલે હું મારી જાતને ઘટ પંડિત માનું છું. હવે તમને ખબર છે, અધૂરો ઘડો હોય તેની અંદર આપણે પથ્થર નાખીશું તો પાણી છલકાઈને બહાર આવશે, પર પૂરો ઘડો હોય તેમાં આપણે પથ્થર નાખીશું તો પથ્થર તળિયે બેસી જશે, ડૂબી જશે. તે રીતે યુવક શું માને છે અહીંયા કે જે રીતે જે ઘડાની અંદર છલોછલ પાણી ભરેલું હોય છે, તેવી રીતે યુવકની અંદર સંપૂર્ણ જ્ઞાન છે, તેથી તે પોતાની જાતને કેવો માને છે? ગટ પંડિત માને છે. આગળ, રાજા ભોજ અને યુવકનો વિવાદ ક્યારે અટકી જાય છે, શા માટે? હવે તમને આનો આન્સર ખબર જ છે કે રાજા ભોજ અને યુવકનો વિવાદ એક સંતોષના વિષય પર. સંતોષનો વિષય એટલે કે શું? કે રાજા ભોજ અને યુવકના વાર્તાલાપ જ્યારે સંતોષનો વિષય આવે છે, સેટિસ્ફાઈડ, ત્યારે વિવાદ અટકી જાય છે. સંતોષ પ્રાપ્ત થતા બધું શાંત થઈ જાય છે. એવું કહેવાય છે કે મનુષ્યની પાસે ગમે તેટલી પરિસ્થિતિ હોય પણ તે તેના જીવનમાં સંતોષી રાખે છે તો તેને કઈ વસ્તુ નડતી કાં તો અડચણરૂપ બનતી નથી. એ વચન અનુસાર રાજા ભોજ અને યુવકનો વિવાદ અટકી જાય છે. કયા ટોપિકના પર અટકી જાય છે? તેનો જવાબ આવશે સંતોષ. નેક્સ્ટ, કૌંસમાં આપેલા પદોનો ઉપયોગ કરીને વાક્ય બનાવો. હવે આપણે શું બનાવવાનું છે? પદોનો ઉપયોગ કરીને વાક્ય બનાવવાનું છે. વિદ્યાર્થીઓ ગુરુને પ્રણામ કરે છે. હવે તમને ખબર જ છે, તો છાત્રા ગુરુ, તો ગુરુનું ગુરુ પ્રણાત્મી, તો શું આવશે? પ્રણમંતી, એટલે કે છાત્રા, વિદ્યાર્થીઓ ગુરુને પ્રણામ કરે છે. શું આવશે બીજું? માળી ફૂલોની માળા બનાવે છે, તો શું આવશે? માલાકાર પુષ્પમાલા રચયતી. માલાકાર પુષ્પમાલા રચયતી, તો આમાં શું આવશે? યતિ. આગળ, ગણેશ પેનથી લખે છે. ગણેશ કલમેન લિખંતી, કાં તો કલમ એની બદલે કલમ પણ લખી શકીએ છીએ આપણે, કે ગણેશ શું કરે છે? પેનથી લખે છે. પુષ્પ બાગમાં ખીલે છે, તો શું આવશે? કુસુમાની ઉદ્યાને વિકસંતી. શું કરે છે? કુસુમ, કુસુમ એટલે ફૂલ, ઉદ્યાન એટલે બગીચો અને વિકસંતી એટલે વિકાસ થાય છે. નેક્સ્ટ, રાજા યુવકને જુએ છે. નૃપ યુવક પશ્યંતી. નૃપ એટલે રાજા, યુવક એટલે યુવક અને પશ્યંતીનો અર્થ થાય છે જોવું. ને પશ્યંતીમાં દ્રશ્ય પણ ઉમેરી શકે છે. તેમાં શું આવશે? દ્રશ્યંતી. શું આવશે? દ્રશ્યંતી. આપણે બંને શબ્દનો ઉપયોગ કરી શકીએ છે.
લોકો સભામાં જાય છે. જનાઃ સભા ગચ્છન્તિ. જના એટલે લોકો, સભા ગચ્છન્તિ. ધારા દેશમાં ગુણોની પૂજા થાય છે. તો ધારા દેશે ગુણા પૂજા ભવતી. ધારા દેશ ગુણાના એટલે કે ગુણો, સદગુણો, અને પૂજા એટલે પૂજા, પૂજા વિધિ, અને ભવતી એટલે થાય છે. ભોજ પ્રજામાં પ્રિય હતો. ભોજ પ્રજાસુ પ્રિય ભવતી એટલે રાજા ભોજ હતો તો કેવો હતો? પ્રજામાં પ્રિય હતો. Thank you વિદ્યાર્થી મિત્રો. હવે આના પછીના વિડીયોમાં આપણે વિભાગ ડી, જે લેખન વિભાગ છે, રાઇટિંગ સ્કિલ છે, તેના પર આપણે ધ્યાન આપીશું. હવે આજે આપણે શીખ્યા હતા વિભાગ સીમાં નાટ્ય વિભાગ. લાઈક કરજો અને ગમે તો કોમેન્ટ કરજો.